પેલાને કીધું લે કે ગાયો વેચી માર ને ગાયો કોઈ નહીં, કંપનીમાં જતો રે, હગું કરી દે, નકર પહા કોણ હગું કરાવશે? આ તો હું ગોમમાં હેડીએ એટલે વસ્તી કે કે ભાઈને મરી જઈએ તો તારે 5-10 વર ખાવા આવ્યો અને તો છોકરાને હગું કરાય એટલું કરાય કરાય. અમે કરાવવા જઈએ પણ હું માનતા જ નહીં ના રે કે હી હમણાં જોજો કે સંભળાવશી ચોકડીઓમાંથી આવશી પાવડો લઈને. એ તો ઢોરો સોણે એમ ભરવાનું બાકી. આ તો કહેવા આવ્યો તો પણ હું લાગે પેલો આવે ગેટ ઉપર.
કાકોને આયેલા લાગી છે. મને લાગે છે આ કાકો રહ્યો ને ગેસનો બાટલો થઈ રહ્યો છે કે તો પૈસા લેવા આવ્યો છે. આ કાકો એમણામ આવે ના મારો, મને ડાઉટ લાગે છે.
અલ્યા આવ્યો તો ખરો.
કાકા છે મારા હતા હોય કહીએ તમે?
તાર કોમ હતું એટલે આવ્યો તો.
શું કામ હતું?
થોડું કોમ છે.
શું કામ છે તે કો?
એટલે કોઈ કોમ હોય એ કહેવાનું હોય.
તમે મારા ચોકડીઓમાંથી હાલ આવ્યો છું, મારાજી ખાવાનું છે, કોયલા ભરવાના છે મારે.
તે અમારા માટે ભરતા હોય જો ને તમે તો.
તમે આયા હતા તે હોય કણીયા.
થોડું કોમ છે કીધું તો ખરું કે.
શું કામ છે?
કોમ ના હોય લ્યા.
શું કામ છે તે?
કોમ છે તને કહું છું, કોમ છે.
કો તાણ?
હગું જોવાનું તું.
હગુ બગુ મારે હાલ નહીં કરવાનું.
અલે આ 25 વર્ષનો થયો, હું હગું નહીં કરવાનું?
તે તમારે પૈસા વાપરીને ખાવા છે મારા બાપાના મળેલા, તમને અમને ખબર પડે છે.
પૈસાની વાત નહીં, ગોમમાં જો તો ખબર પડે. વસ્તી એમ કે છે કે કાકો થઈને એટલા ભત્રીજાને હગું નહીં કરાવતા.
તે હજી તો મારા 25 વર્ષ હોય, ચો વધારે છે ઈ.
25 વર્ષ થયો, બાપને મરી જાય 5 વર્ષ થયો, હગું કરવાનું કે નહીં કરવાનું?
હો તો મારે હાલ હગુ ચોય નહીં કરું. હું રાગે રાગે પડ્યો, મારે ચોકડીમાં જવાનું છે.
ત્રણ છોડીઓ હી, બે ભાઈ છે લે.
તે ત્રણ છોડીઓ ઈ મારે ત્રણ છોડીઓ હોય ને એ નહીં પહેરવાનું. મારે તો ચો પહેરવાનું ખબર છે? એક ની એક છોડી હોય, બાપ નોકરિયાત હોય અને 20 ભાઈ હશે ને તો એ ચાલશે, પણ એક છોડીથી નહીં ચાલે.
એક છોડી હોય એવું જ કરવાનું.
તાણા મારા ફૂલો ભરી ના આવે.
એટલે તું લેવાની આશા જ બેઠો એમ.
લેવાની તો આશાએ રહેવાનું જ છે. હોય કોઈ કોઈ પૈસામાં શરમ ના રખાય.
પેલા મનાવા પડશે પેલા કાળું નિયમ બોલાય તમને તાણા પછડા થાવો.
તમારે જો બોલાવાય ને બોલાય રહો, બાકી હાલ પહેરવાનું નહીં આપણે.
સમાજમાં તારી શું આબરૂ રહે લે?
હો ના રહેતી અને આટલો એટલો કરી ખાહો.
બોલવામાં તો કોઈનો વારો નહીં આ બાજુ તો.
હો ના બાદ હતા તમે તાર ઘેર જતા રહેજો. પહેરવાની વાત મારા આગળ ના કરવાની.
પેલા પૈસા આલવાના એ આલો કરા.
પૈસા તો કના હાલવાના છે?
પેલી કુવાસીન તમાર.
કુવાસીઓની વાત મારા આગળ ના કરવાની.
એટલે 5 રૂપિયા આઘા નહીં કરી કે તો કુવાસીન લે બળ્યા બળતરા.
તો તું તો મન તો હું લે રાખે તું.
તમારે આબુ હોય ને તો વાત કરવાની, બાકી પહેરવાની વાત ના કરવાની.
તારે કે કોઈ આવે ને, આ તો હગું કરાવવા માટે પેલા ગોમના કી એટલા આયા છીએ.
હો ગોમના કહેતા, ગોમના મને ખબર આવી છે, હું માર ચોકડીઓમાં જઈને ખાઉં છું.
એટલે ચોકડી એમ જઈને માટી ખોઈ.
હોવે, ચોકડીમાં રૂપિયા 220 ભરી આલી છે દાડાના.
બહન 20 રૂપિયા માટે તો ચોકડી 2 વાગે સુધી પડ્યા રે.
હો પડ્યા હતા, તમને નોકરી મળી જઈએ તે ઓ હોશિયારી કરો છો.
ગાયન તો જો ખાડા પાડી નાખ્યા અહીં. વેચો કે પરી?
એ તો વેચી મારવી છે હવે, ઈ એ લોહી પી જઈ આખો દાડી ચાર ખાવાની, ખોણ ખાવાની મારા.
કંપનીમાં જતો રે તો તારે હગું થઈ જાય, ચોકડીઓ કોઈ ખાવા નહીં મળે.
હો ના થતું હગો મારું, અમે વધારે હો તમારે ઘેર રોટલો ખાવા આવીએ છીએ.
તમે અમે નહીં આલો તમને.
જતા રહો ઘેર, નકર પાછા કાકાની મર્યાદા હું નહીં રાખું પાછો.
તારા ઘેર અમે કોણ આવે છે?
નતા આવા, નતા આવજો અને મારે એકલા રહો.
એકલા રહેવો વાળી.
જો જતા રહો. અને તમે છે ને મારા બાપના પૈસા ને વાપરવા માટે એમ કરો છો, મને ચી ખબર નહીં પડતી.
હા, જે સમજવું એ સમજ.
તમે મારું ખરાબ કરવા બેઠા છો કાકા.
મર્યાદા બોલ, મર્યાદામાં કાકો છે તો.
જતા રહો, મને ખબર પડે છે તમે પૈસા મારા બગાડવા કરો છો.
આજુબાજુમાં વસ્તી તારી વાતો કરે.
હો કરતી વસ્તી વાતો અમારી અમારી કરે છે કે તમારી તો નહીં કરતી કે?
બાપ ના મરી જે 5 વર્ષ થયો ને તને આમ શરમ આવે કે ના આવતી શરમ?
તમને નહીં આવતી, તમે છે નહીં આવે છે? હું ઓઢો છું કે તમે છો?
બાપ મરી જાય એના અઠવાડિયા ચીડી તો મેઠાઈ ખાતો તો તું.
હો ખાતા અમે, પણ અમારે પહેરવાનું નહીં હાલ, અને પૈસા બગાડવા ફરો છો તમે મારા.
એટલે પૈસા ઉપર તારા ઉપર સાપ મારી અમે આયા છીએ.
જતા રહો કાકા, મર્યાદા નહીં રે હમણાં.
આખું ગોમ વાજો કરે, પેલી કુવાસીને બાટલો ભરી આલ્યો તો તે એના એ પૈસા માજી લીધા હતા તું એ.
જતા બાટલા રૂપિયા 1100 સોઈ જી, મફત આવે છે બાટલો?
એટલે 1100 રૂપિયા લઈ લેવાના કુવાસી પાંચથી એમ કહો.
કરવા દેતા નહીં, પહેરવાનું કઈ ના આવી રહ્યા દાડો ઉગન.
થોડી થોડી જાડી છે.
એટલે તમારે મને કે જાડી એટલે મારે વધારે ખાઈ ના જાય રૂ.
એટલે ખાઈ જાય લેતા ઘરમાં ખાઈ જાય જાડી છોડી.
મારે તો જેની છોડી છે અને એને કોઈ બુરો નહીં હોય, એકની એક હશે એ પહેરવું છે. બાકી જાડી વેરે તો આપણે આજે નહીં પહેરવાનું અને કાલે નહીં પહેરવાનું.
આ તો ગોડો છે લ્યા.
એ ગોડો કને કહો છો કાકા? તમે ગોડો કહો તો ગોમો બધા ગોડો કહી.
અને આમ હગું કરો ને તો એના કોક બંગડી બંગડી વેટિંગ બેટિંગ ને લઈ આવજો પણ. હા,
મારા સોડી ફેશન વાળી નહીં જોતી, મારે તો એવી સોડી જોવો જે બંગડીઓ ના પહેરે, હાલો 12 મહિને એક લે, એના બાપાના ઘેર ને ઘેર પડી રે અને એક જ દાડો મારા ઘરનું ખાય. બાકી મારા ઘેર રોજ ખવડાવવાનું નહીં, હું તો બાયડી લાવ્યો તોય
ગોડો છે લે આ તો.
રોજ મારા ઘરનું કેટલું ખાઈ જાય, દાડાનું 20 રૂપિયાનું શાક ખાય તો મહિનાનું કેટલું થયું?
મને વાત મળી છે, બાજુવાળા જ કીધું હોય કે ખીચડું બાફીને ખોઈ.
હો ખાતા અમે ચવાણું ખાઈએ છીએ. જો દકાઈ દેતા હો ગમો જો અમે આબરૂ નહીં, અમે બધા ગોડો તો કોઈ જ છે ગમો અને ગોડો કેહી.
હવારો રોધેલું બે ટંક ખાઈ હોદન હવાર.
હો ખાતા અમે ખાઈએ છીએ કે પૈસા વાંકણ પડ્યા છે 20,000 રૂપિયા.
પેલા એના એ કન ગોમાં ગયા હતા તમે? હા, એ તો મને એ એમ કહેતા કે અમારી કન તો આરે આયો તો ગોડો તમારો ભત્રીજો, તે કી વાતો એમ કરતો હતો, મોટી મોટી ફેંકતો હતો ને ઢોર આટલો વસા બોય આવી છોડી હંગાત લગન કરવા ને ઓમ કરવું ને તેમ કરવું ને. અને પછી એવું કે ખબર હે કે હું તો વૈધેવો ખાઈને જાઉં ને એટલે કે હોજય નહીં ખાઉં કે.
તે અમે અમારે મન નહીં ભાવતું, મારું શરીર જાડું થઈ જાય એટલે અમે નહીં ખાતા વધારે, અને વધારે ખો તો થઈ ના રહેલું ઘરમાં.
શરીર દારૂ થાય કે મોય તેલ ને મરચું ને મસાલો ખાઈ થઈ રે.
હો થઈ રહેતું અમારે નહીં હગું હગાની વાત ના કરતા જી 25 વર કાઢીનો કોઈ બીજો.
એ તો હું બાજુમાં કાળું ભાઈને રે એમ કહેવા જાઉં છું, બધા ભેળા થઈને તારું જોઈએ હગું હારું.
એ કાળિયો માર્યો રે ને, મારા પૈસા થઈ રાખવા ફરી છે, મને જી ખબર નહીં પડતી.
એ તો સમજાઈએ છીએ અમે.
જો જો કળ બંધ તારો.
હારું હેડ, અમે એકની એક છોડી છે ને એવું હગું ખોલીએ તો કરે કે?
હા તો કર્યો, પૈસા વાળું જોવે પાછું.
તો પૈસો વાળું ના ધાબા વાળું ઘર છે તાર છે કે?
જો પૈસા વાળો એનો બાપ છે, એકની એક સોડી છે અને બે ભાઈ હોય તો મારા મામેરું બધા ના આવે.
વિચારીએ, તારા જેવું મળે તો કરીએ રૂ.
આ મારા પૈસા બગાડવા બદલા મને ચી ખબર નહીં પડતી તમારી. જેવા આયા હી પોહલાવા ઈવન મને કે પોહલાય અને પૈસા વાપરીને ખાવરા, પણ હું શું ગોડો નહીં લાયો છું. હાલ થોડા પહેરવાનું છે, હાલ પહેણો ને તો પૈસા વાપરી ન ખાવી. અને મારો કાકો રહ્યો ને એ બહુ વિચિત્ર છે, એટલે પહેણવું તો હાલ નહીં જ, ગમે તે થાય તો હાલ તો નહીં જ પહેરવાનું. અરે એક કાકો છે તે પૈસા માંગે છે, બીજો કે પહેણાઈ નાખું, આ મારું ખરાબ કરવા બેઠા છે. ના હોય તો હવે સોણ ભરી ઘેર જતો રહો, હવે લોકોના વાદે ચડવાનું નહીં.
અરે શું કરો?
આવો કાકા, તમે આયા છો હોય કણી હતી,
આ થોડું કોમ હતું.
શું કામ પડ્યું છે તમાર?
પણ તું તો હમણાં ચોર હોય ને, આમ ટનાટન હોય.
જેવા રહીએ છીએ તે આખો દાડો ચોકડીઓમાં જઈએ, સોણ ભરીએ, એટલે કોઈ જેવા હોય એવા છીએ અમે.
પણ આ ખોટી મોટી ચોય લાવે નવી નવી.
આ તો પડી હતી બે વરની તે પહેરી પડી અમે.
પણ હું શું કહું બધી, થોડું કોમ હતું, ઉછીના પૈસા જોતા હતા.
કો કોમ હોય એટલે ભત્રીજો યાદ આવે છે, ઓમ નહીં આવતો.
એટલે એવું નહીં લે, આ હું હમણાં તો બહાર કોમમાં હતો એટલે આ થોડું યાદ ના આવ્યું. એટલે 50,000 રૂપિયા જોતા હતા.
તો શું કોમ છે? 50,000 તો જોઈએ નહીં એમાં કને કોઈ.
ચમ આવું કરી?
કાકો હોય તો ભલે રહ્યા, પૈસા નહીં હાલ મારા પાસે જોઈએ.
એટલે કાકાની તો ઇજ્જત કર પણ.
કાકાની પૈસામાં ઇજ્જત નહીં થાય. 50,000 રૂપિયા આલું પણ 2% વ્યાજ લ્યો હું.
અરે કાકા પાસે વ્યાજ લઈ તું તો જો માણસી.
વ્યાજ તો લેવું જ પડે તાન. મફત આવે એ 50,000 રૂપિયા બેંકમાં મૂક્યા હોય તો લાખ રૂપિયા થઈ જાય 5 વર્ષે, વાત કરો છો તે.
હવે આ ભત્રીજો શું આમ થઈ ગયો
તમારે લેવા હોય તો લો ને, જતા રહો, વાટ પડી જો.
લેવા એનો
હાલો તાન હોજા આલ્યો 50,000 રૂપિયા, 2% વ્યાજ થાય પાછું.
હોજીમાં કશો વાંધો નહીં.
હા
તો જઈને આયા કાળો?
ના, તમે ઓલા ગોળિયા કન જ્યાં તો
બે બે
પેલું પૈસાનું જોતું હતું તે.
ભત્રીજા તો જઈને આયા.
ઉવા ભત્રીજા કન જઈને આયા, વાત કરી હતી, હવે હાલવા કીધા કો.
ચલા લીધા?
50.
તે એમણે માલ્યા કે?
વ્યાજ આરે.
એટલે વ્યાજ લીધું તા બાંધી?
તમે વ્યાજ જ લે ને, તમે ભત્રીજો આમ તો ઓછો એ રે અમે.
આપણે કાકા થઈએ તો વ્યાજ લે લે આપે તો.
એટલે આપણે કોઈનું રાખતો જ નહીં શરમ એ રે. મોઢા માજન લઈ લે, કોઈનું રાખતો જ નહીં રે.
મેં લાની કોઈ રાખતો નહીં. ફોન કરું છું હગાન, હગો ફોન ઉપાડી તો હગું જોવા આવી.
કોનું હગાઈને વાત કરો?
એના માટે.
હગું આવે શું વાત?
હોવે, અરે ફોન કરવા દે ઈયોન.
ના ના, કરાવી દો કરાવી દો.
હા, બે હું જઉં. બેહું નહીં તારે? બેસ કે બેસ કે લાલા, બેસ બેસ, ઓમાય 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 બેસ.
ના લાલ્યા, મારું તો મોન રાખ.
એનું હગું હગું કને કરાવો એટલું સારું થાય.
હું એક જ લાલ્યા. ના લાલ્યા, ધંધો તો આખી જિંદગી લે.
બે બે લાજે ભાઈ, ફોન કરું એ પ્રધાનજી ની યોન. ફોન નહીં લાગતો, વળી કરવા દેજે. હા, લાગ્યો. હેલો,
હા, બોલો શું?
હા પ્રધાનભાઈ, શું કરો?
હા યાર, જો.
આપણે પેલી વાત કરી હતી મારા ભત્રીજાને હગા માટે.
હા, તે તમે કહો તો આવી જાઓ, હું બોલાવું એટલે.
તમારી કઈ અમારે નેબુ, તમે વાઈ છોકરાને ખાલી નજર અંદાજ કરી દો અને જોઈ જો ઘર બહાર, અને છોકરો ચેવો છે ચેવો નહીં એ બધું જોઈને જતા રહો, એટલે હું પાછળથી ડખા ના થપે.
હા. હા. હા, હેડો મોણો બપોર પછી આવું હો.
ઓ આટલું કરી નાખો એટલે હું અમારે પછી આટલો ડખો પટે, એક હવે એક કુવારો હો તે પટી જાય એકનો એક જ.
આમાં રત્ન ક્ષેત્રમાં ગયો ને ઘેર આવે એટલે આવું.
હા, હારું, નીકળો હો. હા, ફોન કર્યો.
કર્યો.
હવે નીકળી થોડી વાર રહીને રત્નો પેલો જ્યો હિતરમાં કોક ગયો છોકરો, એટલે આવે એટલે એને નીકળી છે.
હા, ના ના, કરાય તો એને બાપડા, અમે એકલો કોમ કરે, કોમ આવે.
એટલે આ પણ કાળો હું વાત કરું તને વાત ખબર?
ચમ? ના.
એ શું કહેતો ખબર?
હા,
લાલજી હમણાં એના જેવો ના થતો, બે જ આમ કોઈક મોટોની વાતો હોભળો
તો કોઈ ખબર પડે.
કે હગું કરો કાકા એવા જગ્યાએ કરાવવાનું કે બંગલો હોય, બરાબર, જમીન હોય, સોડી એવી ખોળવાની, પટલી ખોળવાની, જાડી ખોળો ને તો કે મારા ઘરમાંથી કરિયાણું બધું ખાઈ જાય.
હા. હા હા હા. અલ્યા લે.
આ એવું કહેતો હતો. પછી જો પેલા એવાની કંઈ કોમાં જ્યો મજૂરી, એ એવું કહેતા કે તમારા ભત્રીજો આટલો કંજૂસ છે કે બપોરોનો નાસ્તો ખાય તે રાતે ખાતો નહીં તમારા વાળો.
હા. અરે બાપરે, આવું ના કરાય, આવું ના કરાય પણ ના ચાલે જ ના આવું બધું.
હું એવું કરે? અને ઉપરથી એવું કહે ખબર, એકની એક સોડી હોય, 25 20 30 ભય હોય તોય ચાલશે, પણ એકનો એક ભય છે તોય ચાલશે. જાહો જલાલી હોય અને ઘેર બાહો બલાલી પઠેમ હુલ્લી ભરીને આવે એવું જોવે છે એને.
એટલે પણ જાડી છોડ્યું તો એના બાપાનું ખાય, આપણે શું લે?
અરે હવે એને હું સમજાવવાનો મને એમ કેજે તું.
આ તો જાડી ને ઝેડી ભાઈ રહી જાય નોમ નોમ તો.
થોડું સમજાવો તમે આ રીતે.
હોઢાઈ મારવાના છે. અરે આખી જિંદગી તું લસી રાખજે મારા શબ્દો.
અરે ચેટલાય ફરી ગોમે ગોમે જોતા હો આમ નોમ તો આ બધા ઓઢા જ ફરી તાણે.
તાણ પછી પછી તરી તરી લાખ રૂપિયા લોકો આલે બૈરું.
નહીં હાલતું કોઈ, હાલ માજે નહીં હાલતું.
કોઈ ના.
તાણ આ લાલજીને પૂછો, પેલા અનુભવ થઈ ગયો છે.
હા, લાલજી હમણાં જ પહેણ્યો એટલે
ઓવે હાલ કોઈ નહીં હાલે પા.
હાલ એ બધું નહીં પેલા જેવું હવે.
લાગે છે હવે પ્રધાન ને શું કહેવાય, પ્રધાનભાઈ ને એમ છોકરો ને આપણા આવી.
હા.
આપણે જો તાર બુની એકલી છે કે ભાઈને સારું વ્યવસ્થિત જોઈ.
હમ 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 હમ.
પેલા સોમભાઈને ફોન આવ્યો છે, એ સોમભાઈને ફોન આવ્યો તો એ જોતા છોકરું નજર વચ્ચે કાઢતા
ઓવે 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 ઓવે. ના બરોબર, હારો છોકરો વ્યવસ્થિત હોય તો આપણે શું વાંધો?
અને સારું હોય તો બસ કરી દઈએ.
હાવ હેડો.
હા, વગર ધંધો પાણી કરતો હોય.
ઘર બાર વગર હોય વ્યવસ્થિત ધંધો પોણી.
અને આપણે તો ઓછું છે યાર, આલશો દબાઈને જેટલું આલવું એટલું તાણ
આપણે તો ઘણી જાહો જલાલી, આપણે વળી શું તાન ખોટ. ગાડી લઈને આવ્યા હોત તો સારું હતું, પણ વળી લગ્નના ઓર્ડરમાં આલી દીધી આપણે તો.
તોય ચાલો. પણ આપણે તો મોટા એવું કરો ખબર તો તને, આપણે મોટા હાચવતા જ નહીં.
હમ.
જો હોય કે ભાઈ
તો આવી ગયા ને.
હા.
એ આવો શંભાઈ,
આવો મહેમાન, આવો
મજામાં.
શું છે કાળુભાઈ,
હા
આવો ભાઈ, મજામ?
શું છે ભાઈ
હા, બેહો બેહો
કાળુભાઈ બિહારો.
લાલજીભાઈ?
બેહો બેહો. ભલા આદમી ઘણા દાડા દેખોણા.
હા, બેઠા બેઠા.
બેહો બેહો.
ઓય આવો.
એટલે હોય બેહો કા તમે યાર એવું કરો.
ના એ હોય અમારે સારું.
બોલો કેવું ચાલે ઘેર?
ઓય શાંતિ છે. જો હાલ તો ઢોરોનું જમીનનું ને બધું અત્યારે આ ઘઉં કર્યા છે અને આ રાયડો ને વાયુ એનું બધું હાલ છેડે છે.
હું શું કહું,
એટલે ભાઈ કોક
અને
આપણે
કાળું હા ખબર હું પૂછવો છે ને,
બોલો.
જમીનમાં શું શું આવ્યું હાલ?
જમીનમાં રાયડો છે, રાજ કરો છે, ઘઉં છે, એડા છે.
ઘઉં ચણા ને બધું આવ્યું હાલ તો.
પણ તમારી બાજુ જબર હેડા બધી બાજુ.
તમારો છોકરો
હા, મારે 70 વીઘા જમીન છે.
70 વીઘા.
હું શું કહું,
તમારો છોકરો
મારે એક છોકરો અને ત્રણ છોડીઓ.
બરાબર.
એક છોડી છે કે એને પરણાઈ દેવી છે, કીધું લાય તને કરી નાખીએ હગું.
ના ના બરોબર હે.
એટલે ગાડી
મોટી એનું કરવાનું
મોટીનું હગું કરવું હોય એટલે આ તમારો ફોન આવ્યો એટલે કીધું લાવ તાર છોકરો નજર વચ્ચે કાઢતા એ.
ના યાર, આપણે હવે સંબંધમાં હગું થઈ જાય એટલે હું અમારે પેલો આવે છે હવે કે આવતો હશે ચોકડીમાં જાય ખરો કે કોલેજ ચાલુ હોય સિદ્ધપુરમાં આપણે.
હા, કેટલું ભણ્યો આમ છોકરું? હા
અને હાલ તો મારે હું થોડું ગળાની તકલીફ હોય ને ખુશી થતી છે. કોલેજ ચાલુ હોય અને હાલ ઘેર છે, ઢોર છે, 4-5 ગાયો રાખે, એકલો કરે છે.
હા
બાપુ અત્યારે મરી ગયા, એ તમને વાત કરી હતી ખબર.
હા, એ તો હા,
તો પાર્ટીનો ફોન આવ્યો તો તે ફીસ એમ થઈ રહ્યો પેટ્રોલ
અને
એ કે નખાઈ દે, ફોન પે કરી દે પૈસા તું પછી.
ફોન પે કરી દઈએ હો.
હા
ચાલે.
એ જમીન તો અમારે કોઈ હે ને, પણ બીજી વસ્તુ કે અમારે શું ખબર કે એના પૈસા ને મળેલા ખરા ને બાપાના,
હમ
હા હા.
અને એકનો એક છે છોકરો,
હમ
બરોબર.
એટલે હું હગું થઈ જાય તો સારું એમ બેઠા બેઠા અમારે.
હમ
પણ છોકરો કોમ બાબતે રેડી એમ જોવું નહીં પડે તમારે આખી જિંદગી આમ.
કોઈ વ્યસન કરે કોઈ છોકરો?
વ્યસન કોઈ ચીજ કરતો નહીં, જુઓ ધોણા દાળે ખાતો નહીં, એક વસ્તુ હોપારી એ ખાતો નહીં એ રહ્યો બરાબર ને, એને કોઈ વ્યસન નહીં.
હમ
અને ખાવામાં હું એકનો એક છે કે હાલ એટલે હું કોઈ હાલ તો હાલના જમાના કોઈ રોધ્યા
ના, આ સાચી વાત ભાઈ,
ના,
એ તો ચાઇનીઝ ને એ બધું ખાવા વાળા હોય એટલે.
અત્યારે કોઈ કોઈ કોણિયા નહીં કરી હાલતો.
આ તો એટલે એવું બધું.
હા તે ભાઈ, અમન જો છોકરો ગમન તો બધા અમે તો કંકુ ના કરવા તૈયાર હો, બરોબર.
તમે ચાઇનીઝની વાતો કરો, ચાઇનીઝ બાઇનીઝ એને ખાવું ગમતું જ નહીં.
પછી તમ
ના હોય.
જો કોઈ ગોમમાં બાઇક લઈને જાવ ને તો બાઇક લઈને નહીં જાય, હેડતો જાય એટલો
ઓહો હો.
ખાલી બસ બાજરીનો રોટલો વધારે ભાવે એને.
સીધો.
હું શું કહું, હેડતા જવાની વાત કરી, કોક દાળમાં કાળું નહીં લાગે?
તો જે છે એમણે ઉઘાડું થઈ જાય આ, કારણ કે આ તો બધું રહ્યું ને એ બધું બંધમાં હશે તો ઉઘાડું થઈ જાય.
હા હા, એ વાત.
પેલો આવો આવ્યો છે હવે.
હા, કોક આયેલું લાગે છે લ્યા ઘેર. મને લાગે છે આ પરવણો આવ્યો છે. અમારો કાકો રહ્યો ને એ રોજ નવો નવો લઈ લઈને આવે છે, નવો નવો રોજ લઈ લઈને આવે છે. મારા પૈસા બગડવા બદલે મારો કાકો રહ્યો ને એ રોજ નવો નવો લાવે છે. જાવું તો પડશે જ ઘેર. સમાયાથી આવરા, મજામાં છો?
હા હા, મજામાં.
આવરા હો, મજામાં જ છીએ અમે તો,
બેસ ઓય, બેસ ઓય.
બેસ
બેસીએ છીએ તે.
બેસ કે હું રે તમે આખો દાડો હું રે હું રોય.
હા, બેસ્યા.
એ કાળું કંટ્રોલ મળે લાયો,
મારે ધોતી પીલી નો સીધા ઊભો તો આમ અને તો લાવી દીધો હમણાં.
કંટ્રોલ લાયો
ક્યાં ગામના છો તમે?
બાજુ ગમ નહીં.
અમે આયા હે આ બાજુ પાલનપુર હોમાંથી.
બાજુના કોમથી.
પાલનપુરથી આયા છો તો ભાડું થયું છે વધારે.
તમે શું કરો છો?
એસટીમાં આવો છો
ના, ગાડી લઈને આયા.
ના ના.
તો કડી આમ જઈએ છીએ.
કેટલું ભણ્યા?
કોલેજ કરી છે,
કયો વિષય હતો કોલેજમાં?
હિસ્ટ્રી.
હિસ્ટ્રી કોઈ છે કે ના? આટલું ઉતાવળું બોલો.
પછી બધું પૂછજે. હા ખો ને ભાઈ, તમે પ્રધાનભાઈ તું જઈને ચા બા પોણી મિલ, પોણી લેતા ચા લેતા હેડ ઉભો થા.
હા, હાલ શાંતિ શાંતિ પૂછો આપણે.
પેલા પાલું રહ્યું.
મારો કાકો રહ્યો ને ચા થઈ રાખશે. હું 2 રૂપિયાનો હમણાં લાવ્યો તો 12 મહિના થયા 2 રૂપિયાનો ચાના તો, પણ આજ મારે 50 રૂપિયાનો ચા તો આજ તો હેડી જવાના અહીંયા.
બોલ હું કોમ?
તમે ના પાડી હતી કે હાલ મારે પહેરવા નહીં, તો તમે લઈને આવ્યા હો મહેમાનને તમે.
લ્યા યોન એક છોડીને પહેરાવાની એક, એટલે હું કહું તાર થઈ જાય તો સારું.
તો હાલ ચા બા કોણ મૂકશે હોય? ના હોય તો પૂછી લો કે પી ના હોય તો નહીં પાવો ઈવન ચા.
અરે એવું ના આવે, ચા પાવો પડે યાર.
તમારે ઘેરથી લેતા હોય તને ચા પાવો હોય તો ઈવન
છોકરો તો હારો, કોઈ જોવા જેવું નહીં તમારે.
ચા પી ના કે પીવાનો હ?
ચા તો પીને આયા પણ તમે આટલું કરો તો પાઈ દો.
પી ના હોય તો જો પીવો હો ચાલશે, પી ના હોય તો.
નહીં પીવું.
અને રત્ના છોકરું કંજૂસ છે લે એકદમ.
હા, છોકરો મારા બેટો કંજૂસ કે ચમ હોમ કરે?
ચામો આવી રીતના કરે તો.
હું કહું મારી વાત સાંભળો, તમારે ત્રણ છોડ્યું એ
હા,
હા,
તો એને બોલાવીને કહી દઈએ ભાઈ કે ભાઈ ત્રણ તારા હાગું કરવું હોય, ત્રણ છોડીઓ હોય એને એક છોકરો ને, હા બધું પૂછી લેવું જરૂરી.
બરોબર. હા, એ તો વાત સાચી.
જોગીડા બોલાય જલ્દી.
બોલાય દો હેડો જોગી.
જોગીડા ઓમાય ઓમાય.
અમાર જોગી
તું વાળી વાળી ઘરમાં હું જોઈ હું એક ભોરે કે મહેમાન આયા પૂછી બેસ.
જાવું પડે ઘરમાં તો.
તો બેસ વચ્ચે તૈયાર થવાનું, પહેરવાનું.
એમાં લગન બગન કરી નાખવાનો.
વાપર મારી વાત. હા, ત્રણ હોય કે ચાર હોય છોડીઓ હગું કરીને તે આમ હોઠો આખી જિંદગી મરી જઈએ ભાઈ.
તમે ના તો પાડી હતી મેં એક ત્રણ છોડીઓ હોય નહીં કરવાનું તોય તમે હા પાડો ના પાડો કરું ના હોય તો.
પણ વયન તો ત્રણ છોડીઓ એ ભાઈ.
ત્રણ છોડીઓ વાળી ના નથી પાડી તમને હું એ એક છોડી હોય એ જ પૈણ્યો હું.
પા ભડકી ચમ તું આમ?
લ્યા, આ છોકરું કઈ
કેમ આમ કરી કોઈ ખબર પડતી નહીં.
હા, તું એ આબરૂના કોકરા કરી.
આબરૂ બાબરૂ હોતે લેવા જાતી, બાકી ત્રણ છોડી હોય તો નહીં પહેણવાનો હું. જો મહેમાન હોય તે મેં
એ આ મહેમાન બેઠા મહેમાન.
ભાઈ, આ છોકરો અમને નહીં ગમતો.
કીધું તું મહેમાનને લાવવાનું,
આ બોલવાનું જ બંધ નહીં, એને બોલવાની જ ખબર નહીં પડતી ને પહેલી તો કે શું બોલવું તો.
હા ભાઈ, ના ચાલે આ તો યાર.
મેં ના નથી પાડી. પણ
વાત કો એ ભાઈ.
શું ભાઈ, જુઓ તમે તો વ્યાજબી છો બરોબર, બોલવામાં ને એ બધી વાતે અમને
બોલો
હા,
બોલાય એ બદલ બધું છોકરોએ બતાવવાનું કર્યું બધું, પણ છોકરું મારું બેટું તમારે તો કોઈ
ભાઈ, હવે એક વસ્તુ કહું. ઓમ આવજો આપણા સાઈડમાં, તમને હું વસ્તુ કહું. ઓમ આવો કાળો, ઓમ આવો લાલા, ઓમ આવો.
એ થોડું હમણાં ભાઈ ચોકડીમાં જાય છે એટલે મગજ થોડું ગરમ થાય એટલે હારું.
ચોકડીમાં હું તંબુરો મગજ ગરમ રે બધો ચડાવી છી ને.
હું નહીં કહેતો ભાઈ, હું વ્યવહારિક વાત કરું.
આજકાલનો બધો બૈરો પાણ રે કે એટલે ચડાવી બૈરો એમ કી કે તારા બાપો મેકીને ગયા 25-30 લાખ રૂપિયા મરી ગયા તે મળ્યા હી.
હા હા,
તે 25-30 લાખ રૂપિયા હોય તું એકલો હી ફિક્સમાં મેલ દે તે ઓને ફિક્સમાં મેલ દીધા બરાબર.
બરાબર.
હવે મને હાલતો નહીં પૈસા, કાકા થઈએ તોય રૂપિયો નહીં હાલતો. અને આ મેલ્લા ના હી કાળુભા, તે કાળુભા 50,000 રૂપિયા લે, મોય પા 2% વ્યાજે હાલે અહીં.
વાહ સાચી વાત છે.
બીજી વસ્તુ કે કંજુસાઈ કરે છે ભાઈ, જુઓ તમારે ગમે
ભાઈ અમારે તો જો હગું કરવા માટે તમને જોઈને અમે કમ્પ્લીટ કે ના છોકરો અમને ગમ્યો એમ કે એમ જોઈને મેં હગું કરી દેતા અને છોડીને અમે તો અમારે તો કામ ઘણું જ છે રત્ના, આપણા કામ કોઈ ઓછું છે
પણ આ તો શું
આટલો ઘણો
બરોબર.
કે ખબર, મારી વાત સાંભળો.
હા
એકની એક સોડી હોવી જોવે, જાડી સોડી ના હોય. પણ બીજી વસ્તુ કે બે ભાઈ હોય તો ચાલી, ત્રણ ભાઈ હોય તો ચાલી, પણ સોડી એકની એક એટલે હું પેલા બે ત્રણ જણા જે મોમેરું ભરીને એ બધું આવે વના ઘેર.
ના
આ તો એક તમારા લાલચુ અને કંજૂસ છે બરોબર, એટલે ઓને હવે કોઈ છોડી જ સોમભાઈ હાલે નહીં રહ્યો.
આટલો બધો લાલચુ માણસ છે.
જુઓ
તો હવે શું કરશો તાન?
ના સાચી વાત,
એટલે તમારે હવે આ ચેડી જાતા બધું તમારે ગળત છે, એટલે જેમ
તો તમને યોગ્ય લાગે એ કરો.
વાત સાચી છે.
હેડતું એમ તમે તારે હેડાડો કાકા, આમ તમારો છોકરો મોને નતો પછી
હા હેડો, તમે આયા એ માટે આભાર તમારો.
બરોબર.
હા,
હા તો બરોબર.
હારું કોઈ વાંધો નહીં, તો તમે
એવો તો ભૂલ ચૂક થઈ હોય તો માફ કરજો.
હા
હા હા હો, આવજો આવજો.
અમને બોલાય એટલું ઘણું હો.
આવજો ભાઈ,
હા, આવજો.
હો
કોઈ
સારું સારું હો,
સારું હો,
ખોટું બોલ્યા તો માફ કરજો.
હેડો.
હા હા.
આવજો.
એ તો અમે એના હવે હું પૂછીએ, અમે બીજું વાત કરીએ.
માં કાકો કહેતા હતા વીવર પહેલા કે લ્યા પૈણી જારો, પણ હું એ દાડા યોનું કેવું નતો માનતો. આ હાંઠે પહોંચ્યો કોઈ તો લો નહીં કરતું. અને મારી કંજુ સાહેબો હું વાઢો રહી ગયો.
હું કરો પરું.
આવો ભાવો કાકા.
હવે તો બોલાવજો જ કે.
કાકા, હું તમારું કેવું એ વખત ના બોજો મોન્યો હોત તો હારું, તો તારે હાઈટે પહોંચ્યો.
અરે છોકરા, જેટલે કીધું તું કે પરણી જા, પરણી જા, પણ ના, માં નહીં ભણવું, હવે પસ્તાય.
લે, અમે કીધું તું ત્રણ સૂર્યો હતી એ દાડ પરધોનભાઈ લઈને આયા હતા એન છોડીની વાત. આટલી કર આવું દલાલી હોત, પેલા જેને કર્યું એને બંગલો લઈ આલ્યો છે પાલનપુરમાં.
ચેમો ચેમો હામો આવી જતો રે.
કાકા, મારી ભૂલ થઈ છે કાકા.
તે હવે શું કરીએ અમે? રોટલા ખો ખબર પડશે એકલા એકલા.
કાકા, ના હોય તો ચોક 80-90 વર્ષની ડોશી હોય તો લીયાલો તાણ.
હવે ડોશીઓ ચડી જી બધી.
ઉઠ ઉઠ નીકળવા કર. ડોસ્યો જોઈ લાભી અમે હવે તારાથી તો કંટાળીએ.
અલ્યા ભાઈ, તમાર ગમે ત્યારે હું તો કહું, પોચ છોડ્યો હોય કે 10 હોય, પણ વિચારજો મત કહું આલવું પડશે, એ તો કુદરત હાલ છે.
પણ હવે પાયા છોડી જ વેચાય છે.
પણ હવે તમે મારી વાત બોલજો વસ્તીઓ, અગો કરજો પરો, નકર મારા જેવી દશા થા.
હવે.